જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે મેથીની ભાજીમાંથી બે જબરદસ્ત ટેસ્ટી શાક બનાવશું અને ફક્ત 10 મિનિટમાં બની જાય છે. સો પહેલાં આપણે બનાવશું
સરળ રીતે રેસ્ટોરન્ટ જેવી જબરદસ્ત ટેસ્ટી લસુની મેથી, અને બહુ જ બનાવવાનું ઇઝી છે, ઝટપટ બની જાય છે અને ખાવાની તો એટલી મજા આવશે કે તમે રોજ ખાતા હશો એના કરતાં ડબલ ખાશો. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે આંગળા ચાટી જશો એટલી ટેસ્ટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. હવે મિક્સર જારમાં લઈશું 0.25 કપ શેકેલી સિંગ, 1 ટેબલ સ્પૂન તલ, તલ પણ શેકેલા જ લેવાના છે અને 1 ટેબલ સ્પૂન લેવાનું છે. તલ અને સિંગથી કરી બહુ જ ટેસ્ટી લાગશે. હવે લઈશું ચણાનો લોટ. ચણાના લોટથી કરીમાં બાઇન્ડિંગ આવશે. આ ત્રણેય વસ્તુ આપણે ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી દઈએ. સો અહીંયા પાવડર તૈયાર છે. હવે આ પાવડર આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરશું. ફ્રેન્ડ્સ, તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો, એટલી જબરદસ્ત ટેસ્ટી બનશે કે તમે હોટલમાં કોઈ દિવસ પછી નહીં ખાશો, ઘરમાં જ બનાવશો. હવે આપણે આમાં એડ કરશું થોડું પાણી અને થીક પેસ્ટ બનાવશું. પાણી બહુ એડ નહીં કરતા, થોડુંક જ એડ કરજો. થીક પેસ્ટ આપણને જોઈએ છે અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. હવે અહીંયા આપણી થીક પેસ્ટ તૈયાર છે. હવે આપણે આને સાઈડ પર મૂકશું. હવે લઈશું એક પેન. પેન ગરમ થાય એટલે એડ કરીએ છીએ તેલ. હવે લઈશું બારીક કાપેલું લસણ ને લસણને સોટે કરશું જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ન થાય. હવે અહીંયા લસણ સોટે થઈ ગયું છે, કલર ચેન્જ થઈ ગયો છે, એટલે લસણ બરાબર આ રીતે સોટે થઈ જાય એટલે હવે આપણે એડ કરશું methi ni bhaji. અહીંયા એક મોટી જુડી methi ni bhaji લીધી છે. ભાજીને ચૂંટીને બરાબર ધોઈ કાઢવાની અને ધોયા પછી એને આ રીતે ચોપ કરી કાઢવાની છે. હવે ચોપ કરેલી ભાજી અંદર એડ કરશું. હવે લઈશું થોડું મીઠું. મીઠું બહુ નહીં નાખતા ફ્રેન્ડ્સ, થોડુંક જ નાખજો. મીઠું નાખવાથી ભાજી જલ્દી ચડી જશે. હવે જ્યાં સુધી ભાજી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરશું ને 2-3 મિનિટ તમે કૂક કરશો એટલે ભાજી સરસ રીતે સોફ્ટ થઈ જશે. બહુ ટાઈમ નથી લાગતો. ને તમે જોશો કે તમે જે ક્વોન્ટિટી લીધી હશે એના કરતાં ક્વોન્ટિટી આની બહુ જ ઓછી થઈ જશે જેમ ચડશે એમ, એટલે મોટી જુડી જ ભાજીની લેજો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે methi ni bhaji બરાબર કૂક થઈ ગઈ છે. એટલે જેવી methi ni bhaji cook થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે આને આપણે ટ્રાન્સફર કરશું એક બાઉલમાં.
તો આપણી પાસે methi ni bhaji તૈયાર છે, આપણી પાસે પેસ્ટ પણ તૈયાર છે. હવે લઈશું એક પેન. સેમ પેન લઈએ છીએ જેમાં આપણે methi ni bhaji કરી હતી. એ પેનમાં લઈએ છીએ તેલ, લઈશું જીરું. જીરું તતડે એટલે આપણે એડ કરીએ છીએ બારીક કાપેલું લસણ. આ લસુની મેથી છે એટલે આપણે લસણનો વપરાશ સારો એવો કરી રહ્યા છીએ. હવે લસણને થોડું સોટે કરી લઈએ. ફ્યુ સેકન્ડ જ સોટે કરવાનું છે, વધારે નહીં. હવે ફ્યુ સેકન્ડ પછી એડ કરીએ છીએ કાંદો. કાંદો પણ બારીક કાપશું. લઈશું આદુની પેસ્ટ. અને ફ્રેન્ડ્સ, જ્યારે આદુની પેસ્ટ નાખો ત્યારે સાથે તમે લીલા મરચાંની કટકી અને હિંગ પણ નાખજો. હવે આને આપણે કૂક કરશું જ્યાં સુધી કાંદા થોડા સોફ્ટ ન થાય. કાંદાને આપણે એકદમ બ્રાઉન નથી કરવાના, ખાલી થોડા સોફ્ટ જ કરવાના છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે કાંદા થોડા સોફ્ટ થઈ ગયા છે. સો આ રીતે કાંદા સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે એડ કરીએ છીએ ટામેટાં. એક મોટું ટામેટું લીધું છે બારીક કાપીને. હવે મેં અહીંયા નાખ્યા છે લીલા મરચાં અને હિંગ. જે તમે જ્યારે કાંદા નાખો ત્યારે લીલા મરચાંને હિંગ નાખી દેજો. આમાં લીલા મરચાંની તીખાશ બહુ જ સરસ આવે છે. હવે એકવાર મિક્સ કર્યા પછી હવે આપણે આમાં એડ કરીએ છીએ મીઠું. ને યાદ રાખવાનું છે કે આપણે મેથીની ભાજીમાં પણ મીઠું નાખ્યું છે, એટલે એ પ્રમાણે એડજસ્ટ કરીને નાખજો. ને હવે જ્યાં સુધી ટામેટું સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરશું. સબ બહુ જ ઇઝી છે અને ઘરમાં જે આપણી પાસે વસ્તુ હોય એમાંથી જ બની જાય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે આપણે જે પેસ્ટ બનાવી છે એ અંદર એડ કરશું. આ પેસ્ટથી તો શાક જબરદસ્ત ટેસ્ટી બને છે. હવે જે બોલમાં પેસ્ટ હતી એમાં મેં 1 ટેબલ સ્પૂન પાણી લઈને હલાવી દીધું છે અને અંદર એડ કર્યું છે. હવે એકવાર બધું મિક્સ કરી કાઢીએ. હવે મિક્સ થઈ જાય એટલે આપણે અંદર હવે મસાલા કરશું. મસાલા પણ એકદમ આપણે જે રેગ્યુલર છે એ જ લેવાના છે. હવે મિક્સ થઈ ગયું છે તો મસાલામાં લઈએ છીએ હળદર, ધાણા જીરું, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે અને ગરમ મસાલો. ગરમ મસાલો ફક્ત 5 ચમચી નાખ્યો છે ને બધું બરાબર મિક્સ કરી કાઢીએ.
આ શાક ઘરમાં નાના મોટા બધા જ એન્જોય કરશે. હવે જો તમારી ગ્રેવી એકદમ થીક થઈ ગઈ હોય તો સેજ પાણી નાખી શકો છો અને ફ્રેન્ડ્સ, ગ્રેવી થીક હોય તો જ પાણી નાખજો. હવે આને આપણે 4 minute low to medium flame પર કૂક કરશું. જ્યાં સુધી ઉપર તેલ તરી ના આવે ત્યાં સુધી આપણે આ રીતે એને કૂક કરવાનું છે અને 4 મિનિટમાં મસ્ત કૂક થઈ જાય છે.
આની તમને એટલી સરસ આની તમને સુગંધ આવશે, હજી મજાની આની સુગંધ આવશે.
કૂક થશે એમ એટલી મસ્ત આમાંથી અરોમા આવશે ફ્રેન્ડ્સ
ઓકે, આ જુઓ તમે કે ઓઇલ સેપરેટ થાય છે.
કે તમને એમ થાય કે ક્યારે બની જાય ને ખાઈએ. હવે તમે જોઈ શકો છો કે ગ્રેવી થીક થઈ ગઈ છે અને હવે તેલ પણ છૂટું પડ્યું છે. તમે આ જોઈ શકો છો કે તેલ અહીંયા છૂટું પડ્યું છે અને જ્યારે તેલ છૂટું પડે ત્યારે આપણે methi ni bhaji એડ કરવાની છે, એટલે કે ગ્રેવી આમાં બરાબર કૂક થઈ ગઈ છે. હવે બનાવેલી methi ni bhaji લઈશું અને અંદર એડ કરશું. પાછું એકવાર મિક્સ કરી લઈએ. સો હવે આ ફાઇનલ સ્ટેપ છે ફ્રેન્ડ્સ. એ એકવાર આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ચાખી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈક મસાલો એડ કરવો હોય તો કરી શકો છો અને ગ્રેવી તમને એકદમ થીક લાગતી હોય તો થોડું પાણી નાખી શકો છો. અહીંયા હું ફક્ત પાછું 1 ટેબલ સ્પૂન પાણી લઈ રહી છું અને ગ્રેવી થીક લાગે તો જ પાણી નાખજો. હવે જ્યાં સુધી એક બોઇલિંગ આવી ન જાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું, ઓવરકુક નથી કરવું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ ઉકળવા આવી રહ્યું છે. હવે આપણે આને બહુ નથી ઉકાળવાનું, 2 મિનિટ ઉકળી જાય એટલે આપણી અટરલી બટરલી ડિલિશિયસ સબ્જી તૈયાર છે. તરત ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી. ઉકળો આવી ગયો છે એટલે ગેસની ફ્લેમ હવે બંધ કરશું ને જ્યારે પણ સર્વ કરો ત્યારે ગરમા ગરમ સર્વ કરજો. એટલી મસ્ત સુગંધ આવશે કે તરત ખાવાનું મન થઈ જશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, રોજ તમે જે ખાતા હશો એના કરતાં વધારે ખાશો એની તો ગેરંટી છે. રોટલી, પરાઠા, ભાખરી કે રોટલા જેની સાથે ખાવું હોય એની સાથે આ મેચ થાય છે. આજે હું આ ખાઈ રહી છું જવારની રોટલી સાથે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇરેઝિસ્ટેબલ અને સુપર ટેસ્ટી. સો આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ lasuni methi તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી.
હવે મેથીની ભાજીનું બીજું શાક બનાવશું, ધાબા સ્ટાઇલ સુપર ટેસ્ટી.
સરળ રીતે મેથી બેસનનું શાક બનાવશું. ઠંડીમાં તો આ શાક ખાવાની મજા આવી જાય. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એમ નેમ રોટલી, રોટલા કે પરાઠા વગર પણ ખાઈ જશો એટલું ટેસ્ટી છે અને 10 મિનિટમાં બની જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું ચણાનો લોટ, આપણે જે રેગ્યુલર વાપરીએ છીએ એ જ લેવાનો છે. હવે આમાં આપણે 1 કપ પાણી લઈને આને બરાબર વિસ્ક કરીને આમાંથી આપણે ગઠ્ઠા કાઢી કાઢવાના છે. જરી પણ ગઠ્ઠા ન રહેવા જોઈએ. જો તમારાથી ચમચી કે વિસ્કરથી ગઠ્ઠા ન નીકળતા હોય તો હાથેથી કાઢી કાઢજો. અને આમાં હમણાં મેં 1 કપ પાણી નાખ્યું છે અને આપણે લીધું છે અડધો કપ ચણાનો લોટ. હવે અહીંયા હું રવૈયાથી પણ ગઠ્ઠા કાઢવાની કોશિશ કરું છું. હવે તમે અહીંયા જુઓ કે એકદમ સ્મૂથ અને ગઠ્ઠા વગરનું અહીંયા આપણું ચણાના લોટનું મિક્સચર તૈયાર છે. આપણને આ રીતનું સ્મૂધ અને લમ્પફ્રી જોઈએ છે. આ કન્સિસ્ટન્સી બનાવવા પા કપ તમારે વધારે પાણી લેવું જ પડે તો લઈ શકો છો. સો અહીંયા હવે આપણું ચણાના લોટનું મિક્સચર તૈયાર છે, એને બાજુ પર મૂકશું અને હવે એક પેન લઈશું. તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈને થોડી તતડવા દઈશું. આ એકદમ આપણે સિમ્પલ મસાલા કરવાના છે, છતાં બહુ જ ટેસ્ટી શાક બનશે. રાઈ તતડી જાય એટલે જીરું ને આમાં હું લીલા મરચું નાખી રહી છું. તમે જોઈએ તો 2-3 નાખી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હિંગ ને હવે મીડિયમ સાઇઝનો બારીક કાપેલો એક કાંદો લેવાનો છે. હવે કાંદો જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું. આ એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે ને આમાં મસાલા તો બહુ જ ઓછા અને બેઝિક નાખીએ છીએ. હવે જ્યારે અડધો કાંદો ચડી જાય ત્યારે આપણે લસણ એડ કરવાનું છે. અહીંયા હાફ કાંદો ચડી ગયો છે અને અડધો ચડવાનો બાકી છે ત્યારે આપણે લસણ નાખીએ છીએ. તો વચ્ચે આ રીતે આપણે સ્પેસ કરશું અને વચ્ચે આપણે થોડું તેલ લઈએ છીએ અને એમાં આપણે બારીક કાપેલું લસણ લેવાનું છે. હવે લસણને આપણે સોટે કરશું જ્યાં સુધી એનો કલર થોડો ચેન્જ ન થાય. અને ફ્રેન્ડ્સ, જો તમને કાંદો નાખતા પહેલાં વઘાર કરતી વખતે લસણ નાખવું હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. પહેલાં લસણ નાખજો અને પછી કાંદો નાખજો, એ તમારી ચોઈસ પ્રમાણે. હવે લસણનો થોડો કલર ચેન્જ થવા દઈશું અને જ્યારે એની સુગંધ આવવા માંડે એટલે તમને આઈડિયા આવી જશે કે લસણ સરસ સતળાઈ ગયું છે. હવે અહીંયા લસણ સતળાઈ ગયું છે, કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે બધું બરાબર મિક્સ કરી કાઢીએ અને સરસ સુગંધ પણ આવવા માંડશે.
હવે મિક્સ કરીને આપણે થોડુંક પાને પાછું કૂક કરવાનું છે. હવે કાંદો પણ સોફ્ટ થઈ ગયો છે, એટલે કાંદા અને લસણ બેઉ સરસ રીતે સોટે થઈ ગયા છે. એટલે હવે આપણે ટામેટું એડ કરશું. અહીંયા 2 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને એને આ રીતે બારીક કાપી કાઢવાના છે. ને જ્યારે પણ ટામેટાં નાખો ત્યારે તરત સોલ્ટ નાખવાનું, એટલે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય. હવે મિક્સ કરી કાઢીએ. લઈશું આદુની પેસ્ટ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. આ શાક એટલું ટેસ્ટી બનશે કે તમને રોટલી, પરાઠા, રોટલા, રાઈસ એના બધા સિવાય તમે આ શાક એકલું પણ ખાઈ શકો એટલું ટેસ્ટી બનશે. હવે અહીંયા ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, એટલે હવે આપણે એડ કરીએ છીએ methi ni bhaji. અહીંયા મેં મીડિયમ સાઇઝની એક methi ni bhaji લીધી છે, બરાબર ધોઈ કાઢી છે અને ધોઈને આપણે એને રફલી ચોપ કરવાની છે, બહુ બારીક કાપવાની જરૂર નથી. સો રફલી ચોપ કરી છે ને હવે અંદર એડ કરી કાઢશું. સો મીડિયમ સાઇઝની એક આખી ભાજી લઈ લીધી છે. હવે મિક્સ કરી કાઢીએ. હવે એકવાર મિક્સ કરી લીધા પછી આને આપણે કવર કરશું ને કવર કરીને આપણે methi ni bhaji જ્યાં સુધી થોડીક સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું. અને બહુ ટાઈમ નથી લાગતો ફ્રેન્ડ્સ, 1.5-2 મિનિટમાં થઈ જાય છે. કવર કરીને કૂક કરતા પહેલાં એમાં આપણે 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી દઈએ એટલે ચીટકી ન જાય. ને હવે આપણે આને કવર કરશું. કવર કરવાથી જલ્દી થશે એટલે આપણે કવર કરી રહ્યા છીએ. અને લો ટુ મીડિયમ ફ્લેમ જ રાખશું અને વચ્ચે થોડી થોડી વારે આપણે ખોલીને જોવાનું અને વરાળનું પાણી અંદર જ પડવા દેજો. આ રીતે થોડી થોડી વારે ખોલવાનું અને મિક્સ કરતા રહેવાનું. અને તમે જોઈ શકો છો કે હવે મેથીની ક્વોન્ટિટી તમને થોડી ઓછી લાગશે. મેથી થોડી ચાખીને જોઈ લેવાની કે તમને સોફ્ટ લાગે છે કે નહીં, અને ન લાગે તો પાછું 1-2 મિનિટ માટે કવર કરીને કૂક કરશું. હવે પાછી મેં અહીંયા 1 મિનિટ માટે ખાલી કૂક કરી છે ને પાછી દબાવીને જોઈ લેવાની કે સરસ સોફ્ટ થઈ છે કે નહીં. અહીંયા મેથી ફાઇન કૂક થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરશું. મસાલામાં લઈએ છીએ હળદર, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. ફ્રેન્ડ્સ, મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે કલર સારો આવે, અને હું મરચું ઓછું નાખું છું, તમે તમારી રીતે નાખજો.
લઈશું ધાણા જીરું. સો એકદમ આપણે બેઝિક મસાલા લઈએ છીએ, ધાણા જીરું સિવાય બીજું આપણે આમાં કંઈ જ ગરમ મસાલો કે કંઈ નથી નાખવાના. હવે બધા મસાલા એકવાર મિક્સ કરી કાઢીએ. હવે મસાલા મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે ચણાના લોટનું આપણે મિક્સચર બનાવ્યું છે એ અંદર એડ કરશું. એડ કરતાં પહેલાં મિક્સચર આ રીતે એકવાર મિક્સ કરી કાઢવાનું, એટલે ચણાનો લોટ નીચે બેસી ન જાય અને ઇવનલી આખું ઉપર આ રીતે સ્પ્રેડ કરવાનું ને તરત આપણે હલાવી દેવાનું, નહીં તો ગઠ્ઠા થઈ જશે. આપણે પાણીની કન્સિસ્ટન્સી પછી એડજસ્ટ કરશું. આ જેમ જેમ કૂક કરશો એમાં થીક થતું જશે. ચણાનો લોટ પણ આપણે કાચો નથી રાખવાનો, એને આપણે બરાબર પાણીમાં ચઢાવવાનો છે, એટલે એને માટે આપણને પાણી જોઈશે. સો પાણી એડ કરશું. થોડું થોડું પાણી એડ કરતા જશો તો પણ ચાલશે, એકસાથે ન કરવું હોય તો. અને કન્ટિન્યુઅસલી હલાવવાનું છે ફ્રેન્ડ્સ, અને જ્યાં સુધી હવે આ થીક ન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. આમાં પણ ફ્રેન્ડ્સ ટાઈમ નથી લાગતો, 1.5-2 મિનિટમાં થઈ જાય છે. હમણાં તમે આ પાણીની મારે કન્સિસ્ટન્સી જુઓ, બહુ થીક નથી અને બહુ ઢીલું પણ નથી. હમણાં મેં એ રીતે રાખ્યું છે. હવે એકવાર મિક્સ કરી લીધા પછી હવે આપણે આને કવર કરશું અને લો ટુ મીડિયમ ફ્લેમ પર આને કૂક કરશું. તમે આની કન્સિસ્ટન્સી જુઓ, હમણાં આ રીતે ઢીલું રાખજો. ફક્ત 1 મિનિટ માટે કવર કરીને કૂક કરીએ છીએ. વચ્ચે અડધી મિનિટ થઈ જાય એટલે પાછું ખોલીને હલાવી દેવાનું. એકવાર ખોલીને હલાવશો એટલે ચણાનો લોટ નીચે ચીટકી નહીં જાય. હવે 1 મિનિટ થઈ ગઈ છે એટલે હવે આપણે ખોલી કાઢશું અને પાછું મિક્સ કરી લઈએ. અને તમે જુઓ કે નીચે જરી પણ ચીટક્યું નથી. હવે આપણે આને કવર કર્યા વગર કૂક કરશું હજુ 1 કે 2 મિનિટ માટે. અને જો તમને પાણીની જરૂર પડે તો તમે પાણી અંદર નાખી શકો છો, કેમ જેમ જેમ આ ઠંડુ પડશે એમ થીક થતું જશે, એટલે તમને કેટલું ઢીલું જોઈએ છે એ પ્રમાણે તમે વોટર એડ કરી શકો છો. 1 મિનિટ આપણે ઢાંકીને કૂક કર્યું છે અને 1 મિનિટ હવે આપણે આ રીતે ખુલ્લું રાખીને કૂક કરવાના છીએ. મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. સુપર યમ્મી, એમને એમ આ શાક ખાઈ લેશો એની તો ગેરંટી છે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા નીચે પેનમાં પણ ચોંટતું નથી, જરી પણ નીચે નહીં ચોંટે, કેમ કે આપણે કન્ટિન્યુઅસલી હલાવીને કૂક કર્યું છે. જરી પણ નહીં ચોંટે, એકદમ મસ્ત આ શાક બનશે. તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો, સુપર ટેસ્ટી બનશે. હવે અહીંયા શાક તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરશું અને બંધ કર્યા પછી 1 કે 2 મિનિટ કવર કરીને રાખો એટલે સ્ટીમથી પણ ચણાનો લોટ બરાબર ચડી જશે. 1 કે 2 મિનિટ થઈ ગઈ છે, રેડી ટુ સર્વ છે અને ગરમા ગરમ પીરસો. ફ્રેન્ડ્સ, તમે આનો લુક જુઓ, એકદમ ટેસ્ટી છે. અને જો તમને થોડો લાલ કલર જોઈતો હોય તો આના ઉપર વઘાર કરો, એમાં કાશ્મીરી લાલ મરચું નાખીને ઉપર સ્પ્રેડ કરી લો, સુપર લાગશે.
આજે હું એન્જોય કરી રહી છું જવારની રોટલી સાથે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને આમાં એકદમ બેઝિક મસાલા નાખ્યા છે, છતાં મસ્ત રેસ્ટોરન્ટથી પણ બેટર બનશે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.